બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે થયેલો કમોસમી ભારે પવન સાથેનો વરસાદ નુકસાન વેરીનો ગયો છે. જિલ્લાના પાલનપુર, અમીરગઢ, દોતા, ડીસા, લાખણી સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ થતાં ખેડૂતોના ખેતરમાં ઊભેલો બાજરી, મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થયો છે. તો ખેડૂતોના ખેતરમાં પશુઓના વાડાના શેડ ભારે પવનને કારણે જમીન દોસ્ત તથા ખેડૂત ઉપર પડતા પણ પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, લાખણી, દિયોદર, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ સહિતના વિસ્તારમાં ગત મોડી રાત્રે ભારે પવન સાથે થયેલા કમોસમી વરસાદ અને ભારે પવન ખેડૂતોના પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે પવન સાથે કમોસમી વરસાદ થતાં ખેડૂતોના ખેતરોમાં ઊભેલો બાજરીનો પાક જમીન દોસ્ત થઈ ગયો છે. તો મગફળીના પાકમાં પાણીનો ભરાવો થઈ જતાં ખેડૂતોના ખેતરમાં ખેડૂતોએ ઉનાળુ સિઝન દરમિયાન કરેલી મહેનત પર પાણી ફરી વળ્યા છે. મહત્ત્વની વાત એ છે કે કમોસમી વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા ખેડૂતોના ખેતરમાં પશુઓ માટે બનાવેલા પતરાના શેડ અનેક જગ્યાએ જમીનદોસ્ત થયા છે. તો પાલનપુરના સેમોદ્રામાં પતરાનો શેડ જમીનદોસ્ત થતાં વાડામાં ઊભેલી ગાય પર પતરું પડતા ગાયનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ ખેડૂતોએ પોતાના ખેતરમાં બનાવેલા ગોડાઉનના પતરા ઉડી જતા ખેડૂતોના ઘાસચારામાં પણ ભારે નુકસાન થયું હતું. ખેડૂતોને રાતના પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે કહી શકાય કે બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે થયેલું કમોસમી વરસાદ ક્યાંક ને ક્યાંક નુકસાન વેરીને ગયો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે પાલનપુર તાલુકાના. આવા અનેક ઠેકાણે વિનાશ વેર્યો છે. કહી શકાય કે જગતના તાતને પડતા ઉપર પાટું અને મોઢે આયેલો કોળિયો છીનવાયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ગઈકાલે ભારે પવન સાથે જે વરસાદ ખાબક્યો છે, એમાંય વાવાઝોડું પણ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ વિકરાળ વાવાઝોડાએ અનેક જગ્યાએ આવા દ્રશ્યો સર્જાયા છે, એટલે કહી શકાય કે વિનાશ વેર્યો છે અને આ વિનાશની ભરપાઈ થઈ શકે તેવી પરિસ્થિતિ નથી. ખેડૂતોએ સરકાર પાસે અપેક્ષા કરી છે અને માગણી કરી છે કે ચોમાસા પહેલાં આ નુકસાનની ભરપાઈ થાય, આનું સર્વે કરી અને જે ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એને આનું વળતર મળવું જોઈએ. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય, આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો ખેડૂત પોતાના ખેતરમાં કેવી મથામણ કરી રહ્યો છે. આ વિનાશ ગઈકાલે સાંજે આવેલા વાવાઝોડાએ વેર્યો છે.
ઊભા પાકને પણ નુકસાન થયું છે અને ખેતરમાં બનાવેલા પશુપાલકો એ જે શેડ છે એ શેડના પતરા પણ ઉડી ગયા છે. આખરે જગતના તાતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
હું સેમુદ્રાથી વાસુદેવ જોશી. લોકોને કાલ જે પવનનું વાવાઝોડું હતું એનાથી ભયંકર નુકસાન થયેલું છે. લોકોના પતરાના શેડ, લોકોના ઢાળિયા ઘણા ઉડી ગયા છે અને ઝાડ પણ ઘણા ઉડી ગયા છે, તો એને નુકસાન થયું છે ભયંકર. અને 2-3 ગાયો પણ મરી ગઈ છે, ગાય દબાઈ ગઈ છે ઝાડ નીચે અને એક ગાયનું ગળું કપાઈ ગયું છે. એવું લોકોને ખૂબ નુકસાન થયું. બાજરી પૂરી સૂઈ ગઈ છે અને મગફળીના પાકને નુકસાન થયું છે. તે અમારી સરકારને એવી ઈચ્છા છે કે લોકોને જે નુકસાન હોય એ ભરપાઈ કરે.
ગઈ રાત્રિએ વાવાઝોડાના કારણે અને અતિશય વરસાદ અને પવન ફૂંકાવાના કારણે ભારે નુકસાન થયું છે. અમારે ત્યાં ગાયો માટે જે પતરાનો શેડ બનાવેલો તે ઉડી જવાના કારણે જે પતરા ગાયના ઉપર પડવાથી ગાયનું મોત નીપજ્યું છે. એ સિવાય પણ ભારે નુકસાન થયું છે. વૃક્ષો પડી ગયા છે, પતરા ઉડી ગયા છે અને અન્ય પણ નુકસાન થયેલું છે.